ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. ધન્યવાદ. તમારો પહેલો પ્રશ્ન છે, 1. ઘરના મંદિરમાં કઈ વસ્તુ રાખવાથી ગરીબી આવે છે? તમારા વિકલ્પો છે: એ ઘી, બી મધ, સી અગરબત્તી, ડી માંસ. તમારો સાચો જવાબ છે ડી માંસ. તમારો આગળનો પ્રશ્ન છે, 2. ભારતમાં સૌથી મોટી સરકારી નોકરી કઈ છે? તમારા વિકલ્પો છે: એ આર્મીની, બી આઈએએસની, સી બીએસએફની, ડી આઈપીએસની. તમારો સાચો જવાબ છે બી આઈએએસની. તમારો આગળનો પ્રશ્ન છે, 3. માણસ સૌપ્રથમ ચંદ્ર પર ક્યારે ઉતર્યો હતો? તમારા વિકલ્પો છે: એ 1960માં, બી 1969માં, સી 1970માં, ડી 1975માં. તમારો સાચો જવાબ છે બી 1969માં. તમારો આગળનો પ્રશ્ન છે, 4. મણિપુરની રાજધાની ક્યાં આવેલી છે? તમારા વિકલ્પો છે: એ ઇમ્ફાલ, બી દિસપુર, સી ઈટાપુર, ડી આમાંથી કોઈ નહીં. તમારો સાચો જવાબ છે એ ઇમ્ફાલ. તમારો આગળનો પ્રશ્ન છે, 5. ભારતનું રાષ્ટ્રગીત પ્રથમ વખત ક્યારે ગાવામાં આવ્યું? તમારા વિકલ્પો છે: એ વર્ષ 1915માં, બી વર્ષ 1911માં, સી વર્ષ 1947માં, ડી વર્ષ 1950માં. તમારો સાચો જવાબ છે બી વર્ષ 1911માં. તમારો આગળનો પ્રશ્ન છે, 6. વિશ્વમાં કયા દેશમાં સૌથી પહોળો રસ્તો છે? તમારા વિકલ્પો છે: એ ભારતમાં, બી અમેરિકામાં, સી ઇન્ડોનેશિયામાં, ડી બ્રાઝિલમાં. તમારો સાચો જવાબ છે ડી બ્રાઝિલમાં. તમારો આગળનો પ્રશ્ન છે, 7. કયા દેશમાં સૌથી વધુ માચીસનો વપરાશ થાય છે? તમારા વિકલ્પો છે: એ બ્રાઝિલમાં, બી ચીનમાં, સી ભારતમાં, ડી અમેરિકામાં.
તમારો સાચો જવાબ છે સી ભારતમાં. તમારો આગળનો પ્રશ્ન છે 8. પેટીએમ કયા દેશની કંપની છે? તમારા વિકલ્પો છે એ ચીનની, બી અમેરિકાની, સી રશિયાની, ડી ભારતની. તમારો સાચો જવાબ છે ડી ભારતની. તમારો આગળનો પ્રશ્ન છે 9. તૂટેલા પગને સાજા થવામાં કેટલો સમય લાગે છે? તમારા વિકલ્પો છે એ 2થી 3 અઠવાડિયા, બી 1થી 4 અઠવાડિયા, સી 6થી 8 અઠવાડિયા, ડી 5થી 7 અઠવાડિયા. તમારો સાચો જવાબ છે સી 6થી 8 અઠવાડિયા. તમારો આગળનો પ્રશ્ન છે 10. ઊંટનું અંદાજિત આયુષ્ય કેટલું છે? તમારા વિકલ્પો છે એ 25 વર્ષ, બી 30 વર્ષ, સી 22 વર્ષ, ડી 20 વર્ષ. તમારો સાચો જવાબ છે બી 30 વર્ષ.